નમસ્કાર મિત્રો, ગોબરા ગેંગમાં તમારું સ્વાગત છે.
પાલવો પાલવો.
પાલવો.
આ ડોળા પાલવાના પીસા ખેરી નાખ્યા છે. રેડી બનાવવાનો છે આ ડોળા પાલવો.
લહરા એવું છે હો કના.
આજે આપણે નવું લોકેશન ગોઠવું છે.
નવું લોકેશન કાંઈ ઘટે નહીં હો.
ધમધમિયામાં.
ધરેડો હો ભાઈ,
હરડો ભાઈ, તાકાત વાળું નવું લોકેશન.
આખું
લોકેશન હો ભાઈ, તાકાત વાળું. બરાબર પાલવો.
દેશી ચૂલા ઉપર આવવાનું છે. દેશી ચૂલો બનાવવાનો છે. રેડી. કાંદા
ટમેટા, ધાણા.
ટેંગે ટેંગે. ગોબરા ગેંગમાં તમારું સ્વાગત છે. એ પાલવો ખાવા આવી જાઓ, ધરેડાની મોજ. હાલો ભાઈ, પાલવો ખાવા ધરેડામાં આવી જાઓ મોજ કરવા.
વિકુલ કીધું જોયા વિના ઘા કરી આમાં કે.
ગોબરા ગેંગ હો. લાઈક કરો, શેર કરો ને સરપ્રાઈઝ કરો. ગોબરા ગેંગ. તેલ, ડુંગળી, ટમેટા, મરચા.
ડુંગળી સડી ગઈ છે, હવે મરચું ને મીઠું ને હળદર ને નાખી દઈએ બધી ભેગું થી. ગ્રેવી તૈયાર થઈ ગયું, હવે Fish નાખી દઈએ. પાલવો.
Piece piece.
ધાણા. આ એકમાં નાખની એકમાં.
પાલવો.
પાલવો એક નંબર.
એક નંબર હો, એક નંબર હો, કઈ ન ઘટે. એક નંબર.